દેશના એકસો એકત્રીસ શહેરોમાં ગુજરાતનું સુરત સૌથી વધુ સ્વચ્છ સિટી જાહેર થયું. દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ગયા વર્ષે તેરમું સ્થાન મેળવનાર સુરત શહેરને આ વખતે મોટી સફળતા મળી છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં દેશના એકસો એકત્રીસ શહેરોને પાછળ છોડી સુરતે પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ડાયમંડ સિટીએ કુલ બસો માર્ક્સમાંથી એકસો ચોરાણું માર્ક્સ મેળવ્યા છે. સુરત બે હજાર ત્રેવીસ ચોવીસના પીએમ દસના રજકણોમાં બાર પોઈન્ટ એકોતેર ટકાનો નોંધપાત્ર ઘટાડો કરવામાં સફળ રહ્યું છે. ગયા વર્ષે યોજાયેલા સર્વેમાં સુરતને તેરમો ક્રમાંક મળ્યો હતો અને ઇન્દોર પ્રથમ ક્રમે આવ્યું હતું. બે હજાર ત્રેવીસમાં સુરતે ખૂટતી સુવિધા, કેટલાક પગલાં અને ત્રુટીઓનું નિવારણ કરતા આ ક્રમ આવ્યો હોવાનું કહેવાય છે. આ સિદ્ધિ બદલ સાતમી સપ્ટેમ્બરે જયપુરના National Mission for Clean Air કાર્યક્રમ અંતર્ગત યોજાનારા સમારંભમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પર્યા પરિવર્તન મંત્રાલય દ્વારા નેશનલ ક્લીન એર સિટીના બહુમાન સાથે એક પોઈન્ટ પાંચ કરોડની ઇનામી રકમ, ટ્રોફી અને પ્રમાણપત્ર અપાશે.